વલસાડ કોલેજ પર વિરોધ પ્રદર્શનમાં મામલો ગરમાયો, પોલીસ દોડતી થઈ. વલસાડ કોલેજ રોડ ઉપર સ્કોલરશીપ મુદ્દે આજ રોજ વિરોધ પ્રદર્શન કરી રહેલા વિદ્યાર્થીઓ અને એબીવીપીના કાર્યકરો વચ્ચે મામલો ગરમાયો હતો, જેને લઈને પોલીસ દોડતી થઈ હતી. જો કે બંને પક્ષના યુવાનોએ પરિસ્થિતિને સંભાળી લીધી હતી અને પોતપોતાની રજૂઆતો કરીને મામલો થાળે પાડ્યો હતો.
આ સ્ટ્રાઇક શેના માટે છે?
આજે આપણે વિદ્યાર્થી લડીએ, તમે આવું કરે?
ખોટી વાત.
શાંતિથી વાત કર, શાંતિથી વાત કર, શાંતિથી વાત કર.
પ્રશ્ન હું છે ખબર છે? પ્રશ્ન હું છે? એક મિનિટ. કોલેજનો રસ્તો ઉપર બંધ કરીએ.
મિત્ર, મારા ભાઈ, ચાર રસ્તા પર એટલા માટે પબ્લિક વિષય, તમે વિષય તો જાણો. તમે
પબ્લિકના વિષય પહોંચાડવાનો છે. તમને ખબર નહીં પડે, આવો નહીં પડે.
સ્કોલરશીપ મેં લાવેલો સ્કોલરશીપ વાળું સ્કોલરશીપ નહીં ચાલુ કરો.
વિષય
બે લઈ લો, બે લઈ લો, બે લઈ લો, બે લઈ લો.
ક્યાંથી આવી ખબર છે?
કોલેજના વિદ્યાર્થીઓ અમે છે, કોલેજના વિદ્યાર્થીઓ હાથે લડો, કોલેજના વિદ્યાર્થીઓ તો નહીં, આ લોકો
તમે સ્કોલરશીપ આપવાના છો? તમે સ્કોલરશીપ આપવાના છો?
તમારે બીજેપી વાળાએ બંધ કર્યું, તમારા બીજેપી વાળાએ બંધ કર્યું.
તમે કોલેજ તો તમારા ચાલુ કરાવો.
હા, તો અમે ચાલુ કરતા જ છે ભાઈ.
જોઈ લઈએ, જોઈ લઈએ, જોઈ લઈએ. કોલેજ ચાલુ થાય ને, કોલેજ ચાલુ થાય છે ને, એ જોઈ લઈએ.
બીજેપી વાળાએ બંધ કરાવ્યું, બીજેપી વાળાએ બંધ કરાવ્યું, બીજેપી વાળા ચાલુ કરાવશે.
હા, ચાલો, ચાલો.
ચાલ ચાલ, આ ગાડી લઈને ચાલ્યો, લઈને ચાલ્યો, લઈને આવ્યો.
બબુડા.
Student power!
અમે અહીંયા વિદ્યાર્થી પરિષદમાં આવીએ છીએ, વિદ્યાર્થી પરિષદમાંથી આવીએ છીએ અને વિદ્યાર્થીઓની માંગ છે કે જે જનજાતિ ક્ષેત્રમાંથી આવે છે, એસટી, એસસી, ઓબીસીના જે વિદ્યાર્થીઓ છે, એ લોકોને પોતાની સ્કોલરશીપ મળવી જોઈએ. એક વર્ષથી વિદ્યાર્થીઓની સ્કોલરશીપ રદ કરવામાં આવી છે. એવા ઘણા વિદ્યાર્થીઓ જે છે જે પાછલા ગામોમાંથી આવે છે અને જો સ્કોલરશીપ નહીં મળે તો એ લોકો ભણી શકતા નથી. અને બીજો પ્રશ્ન અમારો એ છે કે એલએલબીના ફર્સ્ટ યરના જે વિદ્યાર્થીઓ છે એ લોકોને પ્રવેશ બંધ કરી નાખવામાં આવ્યા છે, તો એ ક્યારે શરૂ કરશે એ અમારો પ્રશ્ન છે. છેલ્લા એક વર્ષથી કેટલા આંદોલનો કર્યા, કેટલા આવેદનપત્રો આખા ગુજરાતભરમાં આપ્યા છે, પણ તોય અમારા પ્રશ્નોનો ઉકેલ આવ્યો નથી. તો અમારી માંગ છે કે આજે અમારા જે બી પ્રશ્નો છે એનો ઉકેલ આવે અને અમારા પ્રશ્નનો સમાધાન આવે.